નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. ઝવેરચંદ મેઘાણીની વાર્તા એક તીતરને કારણે. પરશુરામે આ પૃથ્વીને 21 વાર નક્ષત્રી કરી બ્રાહ્મણોને વેચી દીધી હતી, પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરણી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેગા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યો. એ અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો તે ચૌહાણ એટલે કે ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરાવાથી જે પડી ગયો તેનું પઢિયાર નામ પડ્યું. એ ત્રણે તો હાથ જોડીને આજ્ઞા માગતા માગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિના ભડકામાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતા રાક્ષસને જેણે સંહાર કર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર જેના વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડગઢમાં તોરણ બાંધનાર આ પરમાર વંશનો જ એક પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી. સોઢા પરમારોના હાથનો ઉમરકોટ તાલુકો એ વખત એની પડતી દશામાં છૂટી ગયો. તે નગર પારકરને નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું, તે થરપારકર રહ્યું. થરપારકરનું રાજ એટલે એનો રેતીના રણનું રાજ. રાજધણીને રિદ્ધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કંઈ નહોતું. માલધારી રાજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા, નેહડામાં રહીને રાજમહેલની મજા લેતા, રોટલો ને દૂધ આરોગીને અમૃતના ઓડકાર ખાતા.
રૈયતની સાથે રહીને તેની જીવ સાટે રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ રસણે અમૃત ભુજ પરચો રજભાર, સોઢાવણ સુજે નહીં હોય નવડ દાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોંશ આવે, જીભમાં એવું જ અમી વરસે અને ભુજામાં એવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રત્નુજી તો કૈલાસમાં પધારી ગયેલ, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. મા જોમબાઈને ચાર દીકરા હતા, અખોજી, આસોજી, લખધીરજી અને મુંજોજી. મા અને દીકરા ગોડી પારસનાથના મોટા ભક્ત હતા. સંવંત 1474ની અંદર પારકરણમાં કાળો દુષ્કાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે એમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈને દુષ્કાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળવા જ્યારે તૈયાર થયા ત્યારે ચારે ભાઈઓને ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે અખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજી અને મુંજાજી પોતાની હાંસલી ઘોડી ઉપર પલાણ તૈયાર કર્યા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં માં ક્યાંથી મળશે? માટે હું સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને 2000 સોઢાઓ એના રથને વીંટી લઈને પોતાના ઢોર હાંકતા હાંકતા અને રસ્તે ચારતા ચારતા દડમજલ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવ કોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકરમાં પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેટીને પીલું જઈને પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી જ અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર અને પછી તે બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સપનામાં ઈષ્ટદેવ આવ્યા અને બોલ્યા, બેટા, કાલ પ્રાગટના દોરા ફૂટતા જ તને ગાયનું એક ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાની મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોદશે, ખોતરેલી જમીનમાં ખોદશે તો તને એક પ્રતિમા જડશે. એ પ્રતિમાના દર્શન કરીને રોજ જમજે, રથમાં પધરાવીને સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય ચસકે નહીં ત્યાં તારો મુકામ કરી રહેજે, તારી ફતેહ થશે. બીજે દિવસે પ્રભાતે સપનાની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર ગાય મળી છે તે મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. હવે કેવો છે એ પાંચાળ દેશ? કંકુવર્ણી ભૂમિકા સર્વો સાલેમાળ, નર પટાધર નીપજે ભોંયે દેવકો પાંચાળ. આ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાર ડુંગર છે અને એ દેવભૂમિમાં સુરવીર પુરુષો નીપજે છે. ગુંઢે વસ્ત્રે ગોરિયા પગની પિંડીનો તાલ, પનઘટ ઉપર પરવરે પડ જોવો પાંચાળ. પાંચાળની સ્ત્રીઓ વિશેષ કરીને કાઠિયાણીઓ અને ચારણીઓ હોવાથી તેનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. એ રમણીઓ લચકતે પગે નદીને તીરે પાણી ભરે છે. ઓદરથી ઉરે સરસ નાક નેણનો તાલ, ચાર હાથનો ચોટલો પડ જોવો પાંચાળ. નર નારી બંને ભલા કદી ન ઓગણ કાળ, આવેલને આદર કરે પડ જોવો પાંચાળ. પાછા પાણી વીરડે ધરતી લોપડિયાળ, સર ભર્યા સારસ પડ જોવો પાંચાળ.
લવે.
નદી ખળકે નિઝરણા મલપતા પીએ માલ, ગાળે કસુંબા ગોવાળિયા પડ જોવો પાંચાળ. ઠાગો માંડવ ઠીક છે કદી ન ઓગણ કાળ, ચાર પગા ચરતા ફરે પડ જોવો પાંચાળ. તાતા તોરિંગ મૃગ ફૂદણા લીલા પીળા લાલ, એવા વછેરા ઉછરે પડ જોવો પાંચાળ.
કુકડ કંધ મૃગ ફૂદણા શત્રુને હૈયે શાલ, નવરંગ તોરિંગ નીપજે પડ જોવો પાંચાળ. કળકોળી ફળ લીંબોળી વનસ્પતિ હરમાળ, પણ નર પટાધર નીપજે બોયે દેવકો પાંચાળ. ચાલતો ચાલતો એક દિવસ એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યા પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધી બાંધીને રથ તાણ્યો પણ નાડા તૂટી ગયા. લખધીરજીએ પોતાની પાઘડીને છેડે ગળે વીંટી પ્રતિમાને સામે હાથ જોડી કહ્યું, હે ઠાકર, તે દિવસે સપનામાં તમે મને કહેલું યાદ છે કે જ્યાં રથ ઊભો રહે ત્યાં મારે ગામ બાંધવાનું રહે છે, પણ આ નદીને અધગાળે ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું જ બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં આરસપાણની ભો હોય એમ રથ દળદળવા લાગ્યો. સામે કાંઠે જઈને ઉચાળા છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપાસના નિર્જન મુલક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, બકરા, ઘેટા અને ઊંટ બધા પોતાને ગળે બાંધેલી ઘંટડીઓનો રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો તે અત્યારે પણ નાડાતોડિયું નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારોનો દીકરો અને વળી પ્રભુનો સેવક લખધીરજી તપાસ કરવા માંડ્યો. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો મુલક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઉતરી ઘોડીના પગમાં લોઢાની તાળા બાંધી નેવળ નાખી બગલમાં લગામ ભરાવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવ ભીની બે મોટી આંખો અને હજુ તે ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતા તે એક જુગની જૂની ઓળખાણ હોય એમ એ પરમાર પુત્ર વિશળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે, કેમ આવેલ છે, નામ શું છે એવું પૂછ્યા વિના પાધરે રાજાએ સવાલ કર્યો.
ચોપાટે રમશો? જેવી મરજી. ઘોડી બાંધી દ્યો. ના રાજ, ઘોડી મારી હેવાઈ છે, બીજે નહીં બંધાય. એક તરુણીએ મોંમાં નહીં લે. હું બેસીશ ત્યાં સુધી ઊભી જ રહેશે. હાંસલી પણ જાણે વાતચીત સમજી હોય તેમ એણે એક કાનસુરી મોડીને હણહણાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખેલવામાં લખધીરજીનો સાધેલ હાથ જોઈને તો વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવજીએ ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુષ્કાળ વર્તવા વસ્તીને લઈને પારકરથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, એ ભો તો ઉજ્જડ પડી છે. તમે પચાવી પડ્યા હોત તો પણ બની શકત, પણ તમે નીતિ ન તજી, તેથી હું એ આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ ઊભા રહો. એક શરત છે, રોજ રોજ અહીં ચોપાટ રમવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસલીના મોયલા પગમાંથી નેવળ છાડી રાંગ વાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રાજપૂત, કાંઈ બંકો રાજપૂત છે, રાજપૂતી આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું હતું, પેટમાં પાપ ઉગ્યું હતું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણી ચોપાટ રમીને પડાવ તરફ પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાજ બે વાર મારી સામે જોઈને હસ્યા. ચતુર લખધીરજીએ વાત રોળી ટોળી નાખી, પણ અંતરમાં એને ફાળ પડી કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હશે નહીં. માડી, સાંભળ્યું કે શું છે છોડી? આ ઓલ્યા રાજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટ રમવા આવે છે, એની ખબર છે ને? હા, એ રોયો આવે છે ત્યારથી જ દરબારે ઓરડે આવવાનું ઓછું કરી નાખ્યું છે. કોણ જાણે શું કામળ મેલ્યું છે એ બોથડ હોઢાએ. માં, તમે તે બહુ ભોળા છો. સાચી વાત કહું, એ રાજપૂત આવ્યા છે સિંધમાંથી. એની એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રાજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ અહીં ચોપાટ રમવા બોલાવે છે. પોતે પણ ત્યાં જાય આવે છે.
ઠાકર વિસળદેવના ઠકરાણી અને એની વડારણ વચ્ચે એક દિવસ વાત થઈ. લખધીરજીની લાગવગ વિસળદેવજી ઉપર એટલી તે જામી ગઈ કે એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણના દરબારી નોકરોથી નહોતું ખમાતું. લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રોડ શોક આવશે. એના રૂવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયલે હતું. પિયરિયા ચભાડ જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવીને કાળી નાગણ જેવી રાણી ફૂંફાડી ઉઠી, મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણમાંથી ખાવા પામો છો. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈઓ હો તો જાઓ, એ કાળમુખા રજપૂતોના લબાચા વીખી નાખો અને મારી મારીને પાછા પારકરને રસ્તે પકડાવી દો. જંગલ તેતર ઉડ્યું આવ્યો રાજદ્વાર, ચભાડ સૌ ઘોડે ચડ્યા બાંધી ઊભા બાર. તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીરંદાજાઓએ ચાસકા કર્યા, કયો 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 એવી કિકિયારી કરતું એક નાનું તેતર પક્ષી પાંખો ફફડાવી રહ્યું. પાંખ તૂટી પડવાથી ઉડી શકતું નહોતું. પગ સાબુત છે ત્યાંથી દોટાદોટ કરવા લાગ્યું. વનના બીજા પક્ષીઓએ કળલાટ મચાવી મૂકી. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જો તીતર બીજે જાય નહીં. હાકો, આ પરમારોના ઉચાળામાં કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે. એમ બોલતા એ સાયલાના ચભાડ તીરંદાજાઓએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈને સોઢા પરમારોના પડાવ તરફ હાંક્યો. ચીસો પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈ પોતાના ઈષ્ટદેવ માંડવરાજની પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવમૂર્તિના બાજઠ નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા અને અહીં શરણાગતે તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીઠ્યું. પ્રભુ જાપની માળા પડતી મૂકી એમણે બાજઠ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધું. તે લોહી તરબોળ પંખીને હૈયા સરખું ચાંપીને પંપાળવા માંડ્યું.
માની ગોદમાં છોરું લપાય એમ તેતર એ શરણ દેનારી ના હૈયામાં લપાઈ ગયું. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા, બીમા મારા બાપ, હવે અહીં મારે હૈયે ચડ્યા પછી તને બીક કોની છે? થરથર માં, હવે આ તો રાજપૂતાણીનો ખોળો છે મારા બચ્ચા. ત્યાં તો બહાર ઝાંપે ધકબક બોલી રહી છે. ચભાડોના ઘોડા હમચી ખૂંદતા હતા અને ચભાડો ચાસકે ચાસકા કરતા હતા. અહીં ગયો એલા, અમારો ચોર કાઢી આપો, કોના છે આ ઉછાળા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ? માળું આટલા બધા રીડિયા સિદ્ધ કરો છો? અહીંયા બચરવાળોના ઉછાળા છે, એટલું તો ધ્યાન રાખો ભાઈઓ. અમારો ચોર કાઢી આપો જલ્દી. ચોરી ઉપર શિરજોરી કરો માં. ચભાડોએ તોછડાઈ માંડી, કોણ તમારો ચોર? અમારો શિકાર જખમી તેતર. સોઢાઓમાં હસમસ ચાલી, વાહ રંગ તમને, એક તેતર હારું આટલી બહાદુરી? ત્યાં તો ઝાંપે જોમબાઈ દેખાણા, ગોદમાં તેતર છે. પડછંદ રાજપૂતાણીએ પ્રભાત ભેર પૂછ્યું, શું છે બાપ? ઈજ મારો ચોર, ઈજ તેતર, લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો મારા શરણાગત ઠર્યો ભાઈ. વળી એ તો મારા ઠાકરના બાજટ હેઠળ બેઠેલો હતો, એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણ ગયો સોંપે નહીં રજપૂતારી રીત, મરે તોય મેલે નહીં ખત્રી હોય ખચિત. અને પાછા તમે તો બધા રાજપૂત લાગો છો બચાવો. હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલા અને રાજપૂત ન સોંપી દે એટલુંય શું તમારી જનેતાએ તમને ધાવણમાં નથી પાયું બાપ? ચભાડો કોપ્યા, હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દ્યો. ભાઈ, તમે ઘર ભૂલ્યા. કહીને મા જોગમાયાએ તેતરને છાતીએ દબાવ્યું, તેતરના માથા પર હાથ પંપાળ્યા. તો અમે તમારા લબાચા ફેંકી દઈશું અને અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. ઝુંબાઈએ કહ્યું, સિદ્ધને ઠાલા વેર વાવો છો, અમને પરદેશીઓને શા સારું સંતાપો છો? કહો તો અમારા ઘેટા આપું, ગાયો ભેંસો દઉં, પણ શરણાગત કેમ સોંપાય?
ચભાડોને તે કજિયો જોઈતો હતો, બહાનું જડી ગયું, શમશેરે ખેંચાઈ. એ મામલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીને પડકાર કર્યો. મુંજાને માતા કહે સુણ સોઢાના શામ, દળમાં બળ દાખો હવે કરે ભલેરા કામ. મુંજા તેતર મારો માગે દૂજણ સાર, ગર્વ ભર્યા ગુર્જર ધણી આપે નહીં અણવાર. બેટા એક ચકલું છે પણ આપણું શરણાગત થયું. આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પારકરા પરમારની રાજપૂતી જોતા જાય. વાહ મારી જનની કહી મુંજાજી તેગ લઈને ઉઠ્યો. હું તો પરમારને પેટ ધાવ્યો છું ને. ધ્રુવ ચડે મેરુ ડગે ગમ મરડે ગિરનાર, તોય મરડે કયમ મૂળી ધણી પગ પાછો પરમાર. ધ્રુવને તારો ચડે, મેરુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે, તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસે સંવંત 1474 સોઢાનો સંગ્રામ, રણ ઘેલે રતનાવતો નવખંડ રાખ્યું નામ. વાર શનિચર સુદ પખે ટાઢા પૂરજ ત્રીજ, રણ બાંધે રતનાવતો ધારણ મૂંજો ધીજ. પડ્યા ચભાત પાંચસે સોઢા વીસું સાત, એક તેતરને કારણે અળ રાખી અખિયાત. સંવંત 1474ના સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્ર નવે ખંડમાં નામ રાખ્યું. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજ અને શનિવારના રોજ રતનજીના પુત્ર રણતોરણ બાંધ્યું. માં જુએ છે ને બેટો જૂજે છે એવું કારમું ધેંગાણું મંડાઈ ગયું. ચભોડાના તિલ ભાલા વરસ્યા, પરમારોની ખાંગોએ ખપ્પર ભર્યા અને દિવસ આથમતા તે 500 ચભાડો કપાઈ ગયા. હાથ વિસુ સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી. અને લખધીરજી તો તે વખતે વિસળદેવની ડેલીના ચોપાટ રમવામાં તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવને રાણીએ બોલાવી લીધા, કહ્યું હવે અહીંયા બેસો, પણ મહેમાન એકલા બેઠા છે.
મહેમાનને એકલા નહીં રાખું, હમણાં એના ભાઈઓની હારે જ સરગાપુરીની સાથે પકડાવી દઈશ. રાણી, શું આ બોલો છો? ઠીક બોલું છું. એ એની દીકરી હારે તમારે પરણવું છે કાં? તમે આ શી વાત કરો છો? હું બધુંય જાણું છું, પણ આજ તો મારા ભાઈઓએ તમામને જમપુરીમાં પહોંચતા કર્યા હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ આવ્યો. લખધીરજીને કહે, ભાઈ જલ્દી ભાગ, તારે માથે આફત છે, ફરી અહીં આવીશમાં. છબ દઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યો, પણ ગઢ વળોટવા જાય ત્યાં તો રાણીના કાવતરા બાજુ આડા ફર્યા. મને કોઈ રીતે જવા દ્યો. હા, તારી હોંસલી દેતો જા. ખુશીથી, પણ દરવાજે. અહીં બજારમાં હું ગ્રાસ્ય ઉઠીને ભોંય ચાલીશ તે મારી આબરૂ જશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી, ત્યાં હાંસલી ઉડીને એક નાડાવા ઊભી. લખધીરજી બોલ્યા કે લ્યો બા, રામ રામ. રાજપૂતોના ઘોડા અને ડોકા બે એક સાથે જ લેવાય, એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી, ઘણુંય દોડવા જાય પણ શું કરે? પગમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયેલા. પાછળ વઢવાણની વાર હતી એટલે ઉતરીને નેવળ છોડાય એમ હતી. પછી તો હાંસલીને છલાંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં 3 ગણું તે હવામાં ઉડવા લાગી. એમ કરતાં કરતાં રસ્તામાં એક 12-20 હાથનો વાંકડો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચી તે ઘડી નેવળ તૂટી ગઈ. રસ્તામાં લખધીરજીને ફાળ પડી ગઈ કે મુકામ ઉપર આવીને જુએ તો માં મુંજાજીના સબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તીતરને કારણે મુંજા મરે એ વાત સાંભળીને લખધીરજીની છાતી હવા વેંત ઊંચી ચડી. માને કહે કે માં, આજ રોવાનું ન હોય, આજ તો ધોળમંગળ ગાવાનો દિવસ છે. આજ તમારી કુખ દીપાવાને મુજો સ્વર્ગે ગયેલ છે. જુઓ માં, જોયું મુજારા મોં હમણાં ઉઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારે દીકરાને માટે માગજો માડી. બાપ લખધીર, તારો બાપ સ્વર્ગે સિધાર્યો તેદી આ મૂંઝો પેટમાં હતો, તેદી મારાથી એની સાથે જવાણું નહીં. આજ તારા બાપને મારી વચ્ચે 20-20 વર્ષોની છેટું પડી છે. હવે તો મુજાને સથવારે જ મને રાજી થઈને જવા દે. ચેહ કડકાવીને માતાજી દીકરાનું સબ લઈને સતી થયા. આજે પણ એક જગ્યાએ ઝુમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈને છાતીએ ધાવણ ન આવતું હોય એ આ પાળિયાને પોતાનું કાપડું અડાડી આવે તો ધાવણની હેડું છૂટે છે, એવી લોકવાયકા છે. મા અને ભાઈને સ્વર્ગે વળાવીને લખધીરજી શોકમાં નહોતો પડી ગયો. એણે એ ઠેકાણે ગોમ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપી જતી, તેને લખધીરજીએ બેન કહેલી. એનું નામ મૂળી હતું. મૂળીની મમતાથી પરમારે ગામનું નામ મૂળી રાખ્યું. એ રીતે આજનું મૂળી સોઢા પરમારોની રાજધાની બન્યું. Saurashtrani રસધાર ભાગ 2માંથી મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય સતિયાદેવ.